અમરોલી વિસ્તારમાં ગેરકાયદેસર ગર્ભ પરીક્ષણના રેકેટનો પર્દાફાશ. કોસાડ રોડ પર આવેલી શિવમ હોસ્પિટલમાં ચાલતું હતું ગેરકાયદેસર ગર્ભ પરીક્ષણ. જિલ્લા આરોગ્ય અધિકારીની ટીમ દ્વારા છટકું ગોઠવવામાં આવ્યું. રૂપિયા લઈ ગર્ભ પરીક્ષણ કરાતું હોવાનું બહાર આવ્યું. તબીબ હિતેશ જોશીની ધરપકડ કરવામાં આવી. એક સોનોગ્રાફી મશીન પણ સીલ કરવામાં આવ્યું. બીએચએમએસની ડિગ્રી હોવા છતાં ગર્ભ પરીક્ષણ કરવામાં આવતું હતું. જિલ્લા આરોગ્ય વિભાગની ટીમે તમામ પુરાવા સાથે કાર્યવાહી હાથ ધરી. લિંબાયતની ઓમ સાઈ એન્ડ ક્લિનિક હોસ્પિટલમાંથી ગર્ભ પરીક્ષણ માટે સગર્ભાને મોકલવામાં આવતી હતી. તબીબો વચ્ચે થતી ઓનલાઈન રૂપિયાની લેવડદેવડના પુરાવા પણ મેળવવામાં આવ્યા. આરોપીઓ એક ગર્ભ પરીક્ષણ પાછળ 15,000 રૂપિયા વસૂલતા હતા.
આ બાબતમાં એક સામાજિક કાર્યકર્તાએ એક ફરિયાદ કરવામાં આવી હતી અને એ જે ઓમ સાઈ ક્લિનિક અને હોસ્પિટલ જે લિંબાયત વિસ્તારમાં છે, જેમના ડૉક્ટર ઝડફિયા અને એની સાથેનો એક રિક્ષા ડ્રાઈવર છે બળગુજર કરીને, એ લોકો જેમના સંપર્કમાં આવતા સગર્ભા બહેનોને જે એમની તપાસ કરવાની થતી હોય, બાબો કે બેબી જાણવાનું, એવા લોકોનો સંપર્ક કરીને આ હોસ્પિટલમાં એને રિફર કરવામાં આવતા હતા અને એનું પૈસા લેવામાં આવતા હતા. એટલે એ જે ડૉક્ટર વિજય ઝડફિયા અને એની નીચેના બે ત્રણ વ્યક્તિઓ છે, એનું જે રેકેટ બહાર પાડ્યું છે અમે, અને એમના નિવેદનમાં આવ્યું છે, સચોટ એ લોકોએ માહિતી આપી છે કે શિવમ હોસ્પિટલમાં ગર્ભ પરીક્ષણ માટે મોકલવામાં આવતા હતા. ઘણા બધા પેશન્ટોના નંબર તેમજ જે લેવડ દેવડનું જે ટ્રાન્ઝેક્શન થયું છે એ પણ અમને ખબર પડી છે, એ પણ અમે કોર્ટમાં રજૂ કરીશું. 10થી 15 હજાર રૂપિયા એક પેશન્ટ પાસેથી લેવામાં આવતા.